નમસ્કાર મિત્રો, હું છું મોક્ષ રૂડાણી અને સ્વાગત છે આપણી mirai Academyમાં. મિત્રો, આજે આપણે psi અને constable ની શારીરિક કસોટી માટેના ગ્રાઉન્ડની માહિતી આવી ગઈ છે, તો એના વિશે આપણે જાણીએ, બરોબર? કે ગ્રાઉન્ડ કયા કયા ગ્રાઉન્ડ છે, બહેનો માટે કયા છે, ભાઈઓ માટે કયા છે, અને જે ભૂતપૂર્વ જે હતા, બરોબર, માજી સૈનિક હોય એના માટે કયા કયા ગ્રાઉન્ડ છે એની વિગતો આવી ગઈ છે, અને કેટલા મીટરનું કયું ગ્રાઉન્ડ હોય છે એની પણ વિગત આપણને મળી છે. તો આપણે એ જોઈએ એક પછી એક કે કઈ રીતના થઈ શકે. ચલો, સૌથી પહેલા તો છે મહિલાઓ માટે છે, બરોબર છે? મહિલાઓ માટે, મહિલા ઉમેદવાર માટે અને માજી સૈનિક ઉમેદવાર માટે, એટલે કે જે એક્સ સર્વિસમેન હોય આર્મીની અંદર એના માટેનું છે. સૌથી પહેલા તો એના ગ્રાઉન્ડ આપેલા છે, કેટલા કેટલા ગ્રાઉન્ડ છે એ આપણે જોતા જઈએ. પેલું છે જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ અમદાવાદ, બરોબર, અમદાવાદનું છે. બીજું છે મવડી પોલીસ હેડક્વાર્ટર રાજકોટ. ત્રીજું છે પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરા. ચોથું છે police head Patan parade ground Gandhinagar. Ahmedabad, Rajkot, Vadodara અને ગાંધીનગર મહિલાઓ માટે આ ચાર ગ્રાઉન્ડ આપેલા છે, બરોબર? આ ચાર ગ્રાઉન્ડ ઉપર જ મહિલાઓને આવશે. અને ધારો કે ગાંધીનગરમાં રહેતા હો તો એ બહેનોને, મહિલાઓને છે એ ગાંધીનગરની અંદર જ છે એ ગ્રાઉન્ડ મળી જશે, બરોબર? સોળ મીટરની ટોટલ દોડ હશે, એની અંદર ચારસો મીટરના એને ચાર રાઉન્ડ પૂરા કરવાના રહેશે. આ મેન એની કન્ડિશન છે, બરોબર? સોળ મીટરની દોડ, સોળસો મીટરની દોડ અને ચારસો મીટરના ચાર રાઉન્ડ પૂરા કરવાના હશે, એટલે એક પોઈન્ટ છ કિલોમીટર છે એ ચારસો મીટરના ચાર રાઉન્ડ પૂરા કરી અને એને પાસ કરવાની છે પરીક્ષા, બરોબર? ચલો, બીજું શું છે કે પુરુષ ઉમેદવારો માટે ગ્રાઉન્ડ વધારે છે અને એના કોલ લેટર છે એ એક તારીખથી આપણને ડાઉનલોડ કરી શકશું. સૌથી પહેલા ગ્રાઉન્ડની વિગત જોઈએ તો જસ્ટ વીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, બરોબર? બીજું છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે અમદાવાદ. ત્રીજું છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચ ગોધરા. ચોથું છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સાત નડિયાદ. ચોથું છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ આઠ ગોંડલ, બરોબર? રાઉન્ડ છે, હજી પાછળ પણ છે બીજા. પાંચ હજાર મીટર જે દોડ છે એમાં ચારસો સોળ પોઈન્ટ છાસઠ મીટરના બાર રાઉન્ડ આપવાના છે, દોડવાના છે, અને બાકીના જે છે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરના તેર રાઉન્ડ દોડવા પડશે. કઈ રીતનું છે કે કા રાઉન્ડ તમારું છે એ, બરોબર છે, એ ચારસો સોળ પોઈન્ટ છાસઠ મીટરનું હશે તો તમારે બાર જ રાઉન્ડ મારવાના રહેશે. પછી જો એ નથી અને ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરનું ગ્રાઉન્ડ છે, બરોબર, એક એટલે કે એક આંટો મારો ત્યારે એટલું અંતર કપાય, તો ત્યારે તમારે ટોટલ તેર રાઉન્ડ મારવા પડશે. આ એક અંદર આપેલું છે. ચલો, એના પછીના બીજા ગ્રાઉન્ડ જોઈએ તો રાજ્ય અનામત પોલીસ દોડ જૂથ અગિયાર વાવ સુરતની અંદર, બરોબર? Police parade ground Kheda.
ખેડા હેડક્વાર્ટર ખેડા, બરોબર, ખેડાની અંદર જ છે. Police parade ground Mehsana, police headquarter Himmatnagar, police headquarter Bharuch, police headquarter Jamnagar. અને નીચે જે આગળ સૂચના કીધી કે ચારસો સોળ મીટર પોઈન્ટ છાસઠ નું હોય તો બાર રાઉન્ડ મારવા મારવાના અને ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરનું આખું ગ્રાઉન્ડ હોય, એક ગ્રાઉન્ડ હોય તો આપણને તેર રાઉન્ડ મારવા પડશે મિત્રો. તો ભાઈઓના છે એ ગ્રાઉન્ડ વધારે છે, જુનાગઢ છે, અમદાવાદ, ગોધરા, નડિયાદ, ગોંડલ, બરોબર, પછી સુરત, ખેડા, મહેસાણા, હિંમતનગર, ભરૂચ અને જામનગર. આ બધામાંથી છે એ કોલ લેટર આપણને પહેલી તારીખના છે એ આપણને ગ્રાઉન્ડની માહિતી મળી જશે. હા મિત્રો, અને સૌથી પહેલા તો શું થશે આપણે કે સૌથી પહેલા psi ની રાઉન્ડ પડશે, એની આપણે ફિઝિકલ આપવાની રહેશે. પછી psi અને constable બંનેમાં જેને ભરેલું હશે એને આપવાની રહેશે અને છેલ્લે છે જે માત્ર ને માત્ર ખાલી constable માટે છે એને આપવાની રહેશે. એટલે કે સૌથી પહેલા માત્ર જે ભાઈઓએ psi, ભાઈઓ બહેનો psi માં ભર્યું એની પહેલા એક એક્ઝામ થશે, પછી psi અને constable બંનેમાં ભર્યું એમની એક્ઝામ થશે અને પછી માત્ર જેને ખાલી બાર પાસ ઉપર constable ની ભર્યું એમની એક્ઝામ થશે. તો મિત્રો, આ આપણી છે એ માહિતી ગ્રાઉન્ડ વિશેની હતી. તમને જો આપણો વિડીયો છે એ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આપણા જે ભવિષ્યના જે psi અને constable ના જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે તો એમને છે આ વિડીયો છે એ પહોંચતો કરજો. ધન્યવાદ, જય હિન્દ.